ભુજમાં જરૂરિયાતમંદ બાળકો મકરસંક્રાંતિનો તહેવાર નિમિત્તે પતંગ ઉડાવી શકે તેવા હેતુ સાથે પતંગ ફિરકીની કીટનું વિતરણ સત્યમ સંસ્થા અને તાનારીરી સંસ્થાના ઉપક્રમે કરાયું. શંકરભાઈ સચદેનો આર્થિક સહયોગ મળ્યો. કવિતા મીરા સચદેની સ્મૃતિમાં બાળકો માટે મકરસંક્રાંતિનો તહેવાર વ્યવસ્થિત મનાવી શકે તેવા હેતુ સાથે પતંગ ફિરકીના કીટનું વિતરણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને તાનારીરી અને સત્યમ સંસ્થાના ઉપક્રમે આ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જાણીતા ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે પરિવાર દ્વારા આ આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે જણાવવામાં આવ્યું હતું કે ખાસ કરીને બાળકો આ આનંદ માણી શકે તેવા હેતુ સાથે આ ફિરકી પતંગની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. વિતરણના કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, શિવાંગ અંતાણી, અંકિતાબેન ધોકાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા અને જરૂરિયાતમંદ લોકોને આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને બાળકો ખુશખુશાલ બન્યા હતા.
મકર સંક્રાંતિ એટલે આનંદનો ઉત્સવ, ઉત્સાહનો ઉત્સવ. અબાલ વૃદ્ધ સૌ પતંગ ચડાવી અને મકર સંક્રાંતિની મોજ માણે. એ દ્રષ્ટિએ સમાજના છેવાડાના છોકરાઓ પણ પતંગ ઉડાડી શકે એ દ્રષ્ટિએ દર વર્ષની માફક આ વર્ષે પણ ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં સત્યમ અને તાનારીના માધ્યમથી અને ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણીની રાહબરી હેઠળ પતંગ, ફિરકી, મુખવટો અને પીપળો એની વહેંચણીનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો અને આપે જોયું કે બાળકોએ ખૂબ જ આનંદથી, ખૂબ જ ઉત્સાહથી એ સ્વીકારેલ છે. આઝાદીના સત્તોતેર વર્ષ પછી આપણા દેશે દરેક ક્ષેત્રમાં સારી એવી પ્રગતિ કરી છે, પરંતુ છતાં એક વાસ્તવિક પરિસ્થિતિ એવી પણ છે કે આજે પણ આપણા દેશમાં ગરીબી, વ્યાપક બેરોજગારી અને મોંઘવારી અને ખાસ કરીને ખાદ્ય પદાર્થોની, શાકભાજીની મોંઘવારી કે જેની સીધી અસર સમાજના ગરીબ અને છેવાડાના માણસો પર પડતી હોય છે, એ લોકો સામાન્ય રીતે આવા આનંદથી વંચિત રહી જતા હોય છે. તો એ છેવાડાના બાળકો પણ મકર સંક્રાંતિને દિવસે પતંગ પ્રેમથી, આનંદથી લહેરાવી શકે એ રીતે આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.